નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે, એટલું યાદ રાખજો. શિયાળો ચાલુ છે અને ઢાઢ પડવાનું ચાલુ છે, અને આવી ઢાઢીના અંદર ગોદરે ઓઢીને રાતે જો તમે મોજ કરવા માગતા હોય અને સગ્ગાન ચોગ્ગા મારવા માગતા હોય અને સારી બેટિંગ કરવા માગતા હોય અને ખાટલો અને પલંગ જો તમે તોડી નાખવા માગતા હોય અને હલનચલન કરવા માગતા હોય અને જે રીતે તમારે ખાટલો ઢાળવો હોય, ઊંધો ઢાળવો હોય, સીધો ઢાળવો હોય, જે રીતે હોય, પલંગ મજબૂત રાખવાનો છે, એટલું યાદ રાખજો શિયાળાની અંદર. કારણ કે એક એવો ખોરાક લઈને આવ્યો છું અને એક એવી દવા લઈને આવ્યો છું જે વાયગ્રાની ગોળી કરતાં એક હજાર ગણી તાકાતવર છે દવા, એટલું યાદ રાખજો. સાથીઓ, શિયાળાની અંદર ઓમ રહ્યા, ઓમ ઓમ અને ઓમની થઈ જાય, ઓમની થઈ જાય, ઢીલું થાય, ઢસ રહ્યા નહીં. એટલે કહેવાનો મતલબ એમ છે સાથીઓ કે તમારું લિંક જો કમજોર રહેતું હોય અને એના અંદર ઢીલાસપણું રહેતું હોય અને એ મોટું થતું ના હોય, નાનું નાનું રહેતું હોય અને ગરમ રહેતું ના હોય, ઉત્તેજિત રહેતું ના હોય, લોખંડ જેટલું મજબૂત ના થતું હોય, તો એક દવા લઈને આવ્યો છું સાથીઓ. સાથીઓ, લાઇક કરજો, મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્ત્વની છે, કારણ કે તમે મારા એક વિડીયોને લાઇક કરશો તો મારી ચેનલનું મોટિવેશન વધશે, પ્લસ મારી આબરૂ વધશે, પ્લસ મારી ક્રેડિટ વધશે અને મને વિડીયો બનાવવાની શોખ થશે. તમારા માટે થઈને હું નવા નવા વિડીયો લઈને આવ્યો. સાથીઓ, આ દિલ જલઈ અને મોગે બહુ ખુશ હોવાને લાઇક કરજો. સાથીઓ, આ દવા છે. સાથીઓ, આ દવા છે, એટલું યાદ રાખજો. આ શું છે? તમને એવું લાગ્યું કે તમને એવું લાગ્યું કે ભેલું તો આદુ બતાવે છે. આદુ નથી, આ તો છે લીલી હળદર છે, એટલું યાદ રાખજો સાથીઓ. આ લીલી હળદર છે ને એક પ્રકારનું કંદમૂળ છે, એટલું યાદ રાખજો. અને આ લીલી હળદરનું તમે જીના અંદર શાક બનાવીને ખાશો, કહો તો આમ કાચું એક આટલું થોડું તોડેલું ખાઈ જાઓ ને તો ખાટલો અને પલંગ તોડી નાખશે એટલું જોર કરશે. અને તમારો પોપટ છે ને દિલના દરવાજાના બધા પાસવર્ડો તોડી નાખશે, ઝપશે નહીં, એટલું યાદ રાખજો. આશી રાત સુધી હુરશે ને જાગતો ને જાગતો રહે. તમે હુઈ ગયા છો પણ એ તો ટાઈટ ને ટાઈટ જ રહે, એટલું યાદ રાખજો. એટલે કે તમારા પક્ષી પેરેસને જો તમે ટાઈટ રાખવા માગતા, ઉત્તેજિત કરવા માગતા હોય અને બરાબરનો પિંજરાની અંદર ડૂબળવા માગતા હોય અને જવા દેવા માગતા હોય તો આ લીલી હળદર છે ને બહુ ઉપયોગી છે, એટલું યાદ રાખજો. સાથીઓ, દિલ જલે અને મોગે બહુ ખુશ હોવાને એક લાઈક કરી નાખો, એટલું યાદ રાખજો. લાઈક કરજો સાથીઓ, અને વિડીયો પસંદ આવે તો શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. સાથીઓ, લીલી હળદરનું કાચીનું તમે સેવન કરશો કો તો તમે ઓનું શાક બનાવીને સેવન કરશો તો શરીરના અંદર લોહી વધશે, હિમોગ્લોબિન વધશે, આયરન વધશે. એટલે સુખી વાત છે કે શરીરના અંદર લોહી વધે તો બધું ચાલુ થઈ જાય, એટલું યાદ રાખજો. કારણ કે લોહી હોય તો બધું આવી ગયું, એટલું યાદ રાખજો. સાથીઓ, લોહી વધશે, જે હાડની લગતી બીમારી રહેતી, જો તમને હાર્ટ એટેક આવવાનો ભય રહેતો એ પણ દૂર થશે. પછી છે ને લોહી એકદમ સાફ થશે, લાલ રક્તકણો બનશે, શ્વેતકણો બનશે, એટલું યાદ રાખજો. બીજી એક વાત કરી નાખું, શરીરના અંદર ગરમી વધશે, ગળાના તમામ રોગો મટી જાય, ગળાનું ઇન્ફેક્શન મટી જાય, શરદી ખોશી તાવતરીઓ મટી જાય, રોગ પ્રતિકારક શક્તિ વધશે. શરીરના અંદર જો શારીરિક કમજોરી રહેતી છે, નબળાઈ રહેતી છે, અશક્તિ રહેતી છે, એ બધી પાછી આવશે અને શરીર એકદમ મજબૂત અને એક તાકતવર બનશે. કારણ કે લીલી હળદર છે ને બહુ ઉપયોગી છે, એટલું યાદ રાખજો. લીલી હળદરનું બને એટલું શાક બનાવીને સેવન કરજો, સો ટકા તમને સારું રિઝલ્ટ મળશે. કારણ કે બહુ બહુ બેનિફિટ છે એટલું યાદ રાખજો લીલી હળદરના, અને બહુ ગજબના ફાયદાઓ છે એટલું યાદ રાખજો. અને મારો અનુભવ છે કે એક દાડો સુધી તમે લીલી હળદરનું સેવન કરશો, શાક બનાવીને ખાશો કાં તો લીલી ખાશો ને તો ખાટલો અને પલંગ તોડી નાખશો એટલું બધું જોર કરશો. તમારે દવાની જરૂર પડશે ને કોઈ પ્રકારની ગોળીની જરૂર પડશે ને ફક્ત તમારી ઘરવાળીની જરૂર પડશે એટલું યાદ રાખજો. કોકને સાલું હોય એની જરૂર પડશે એટલે એ બાજુમાં હોય એટલે વાત પતી ગયું, બધું આવી ગયું એટલું યાદ રાખજો. પછી રાતે ઘપા ઘપ જેમ સગ્ગા ચોગ્ગા મારવાની જેમ મોજ કરવી હોય ને એમ કરશો એટલું યાદ રાખજો. બૂમ પડાવશો એટલું યાદ રાખજો. અને પિંજરે મેં પોપટ બોલશે, મેરી મેના ઓ મેરી મેના, આહા રોમ લીલું પીલું પોજરું ગડાવો કે પોજરામ પોપટ બોલા, આહા. પછી એવા તમારા ગીતો ગાશો, પાદરની ઓબલી હેઠે અલી આવજેલી આવજેલી, તું હોય નેસન મું હોય ઉપર, પછી મજા કરી લઈશું. સાથીઓ, મોજ કરવા માટે થઈને, બૂમ પડાવવા માટે થઈને લીલી હળદર બહુ ઉપયોગી છે. લીલી હળદરનું સેવન કરવાથી છે ગળાના તમામ રોગો મટી જશે, શરીરના તમામ રોગો મટી જશે, પાચનતંત્ર ડાયજેસ્ટિવ સિસ્ટમ મજબૂત થાય, પાચન અને જે કબજિયાત, ગેસ બેસ, મચ્છા બધું રહેતું હોય બધું મટાય છે. સાથીઓ, વિડીયો પસંદ આવે તો એક લાઈક કરો, ચેનલ અંદર જો નવા ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો છે. ફોન નંબર મળે. મિત્રો, આવજો, બાય બાય, સી ટાટા.